ગીર સોમનાથમાં વિકસિત ભારત 2047ની દિશામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. પોરબંદર મ્યુનિસિપલ કમિશનર એચ.જે. પ્રજાપતિએ પ્રવાસન ક્ષેત્રે વિકાસની તકો રજૂ કરી હતી. તેમણે બરંડા સેન્ચ્યુરીમાં સિંહ દર્શન, જામવંતની ગુફાઓ, મોકર સાગર ખાતે બર્ડ સેન્ચ્યુરી અને દરિયા કિનારે ક્રૂઝ સેવા શરૂ કરવાની દરખાસ્ત મૂકી હતી. તો જૂનાગઢ કમિશનરના ડોક્ટર ઓમપ્રકાશે શહેરના ઐતિહાસિક વારસા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે ઇસ્લામિક અને ઇન્ડોગોથિક આર્કિટેક્ચરના મહત્વ સાથે ધાર્મિક પ્રવાસનની શક્યતાઓ દર્શાવી હતી. તો ગીર વિસ્તારમાં 400થી વધુ ઔષધીય વનસ્પતિઓના સંદર્ભમાં નેચરોપેથી કેન્દ્ર વિકસાવવાની દરખાસ્ત રજૂ થઈ હતી. તુલસીશ્યામમાં ગરમ પાણીના ઝરાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની યોજના પણ રજૂ થઈ હતી. તો માઢવાડ, છારા અને નવા બંદરમાં બંદરની સુવિધા વિકસાવવાની નિકાસની તકો વધારવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો નારિયેળી, મગફળી અને કેરી જેવા સ્થાનિક ઉત્પાદનો માટે રિસર્ચ સેન્ટર સ્થાપવાની જરૂરિયાત પણ દર્શાવવામાં આવી હતી. તો આ બેઠકમાં પ્રાદેશિક વિકાસ માટે જિલ્લાઓ વચ્ચે સહયોગ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો ગ્રીડ દ્વારા આયોજિત આ સેમિનાર ક્ષેત્રીય વિકાસ માટે મહત્વપૂર્ણ પુરવાર થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.